પાટણ સિદ્ધપુરના ખળી ચોકડી નજીક ટ્રેલર અને બાઇકની ટક્કર, યુવાનનું દુઃખદ મોત. નમસ્કાર, Prakop News પાટણમાં આપનું સ્વાગત છે. લઈએ આજની દુઃખદ ખબર. પાટણ જિલ્લાના સિદ્ધપુર નજીક આવેલા ખળી ચોકડી વિસ્તારમાં એક ભયાનક અકસ્માત થયો છે, જેમાં બાઇક સવાર યુવાન ટ્રેલરની અડફેટે આવી જતા તેનું ઘટનાસ્થળે જ દુઃખદ મોત નીપજ્યું. મૃતક યુવાનનું નામ અવી પટેલ છે. સિદ્ધપુર તાલુકાના બિલિયા ગામનો રહેવાસી હતો. ભારે વાહન ટ્રેલર સાથે અથડાતા યુવાનનું મૃત્યુ થયું. ટ્રેલર ચાલકને સિદ્ધપુર પોલીસ સ્ટેશન લઈ જવાયો. આ દુર્ઘટનાનો મુખ્ય કારણ શું છે? વધતા ટ્રાફિક અને મોટા વાહનોના અયોગ્ય સંચાલનને કારણે આવા અકસ્માતો વધી રહ્યા છે. સ્થાનિક લોકો અને પરિવારજનોમાં ભારે દુઃખ અને આક્રોશ છે. આ બનાવ પર પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. આગળ શું પગલાં લેવાશે? Prakop News પાટણ આપને અપડેટ આપતો રહેશે. અમે પ્રાર્થના કરીએ છીએ કે અવી પટેલના પરિવારજનોને આ મુશ્કેલ ઘડીમાં શક્તિ મળે. વધુ સમાચાર માટે Prakop News પાટણ જોડાયેલા રહો. આજ માટે બસ એટલું જ. ફરી મળશું નવા અપડેટ સાથે. રિપોર્ટર સુનિલસિંહ ઠાકોર.